હલો, સિંઘાનિયા ઓફિસેથી બોલો? હા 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 હા, બિગ બીમાંથી બોલું છું. હા, તો પેલું પેમેન્ટનું શું કર્યું પછી? હમ ઓકે ઓકે, હા તો મારા માણસને મોકલું છું અગિયાર વાગે. હમ okay, thank you sir.
હા, સવારના પોરમાં મને અહીંયા હું બોલાવ્યો?
એક મિનિટ, તારું કામ છે ને એટલે બોલાવ્યો છે.
હા બોલો, જે હોય મારે મોડું થાય છે,
તારે આમે મોડું જ થાય છે ને.
જલ્દી બોલો ને હવે, હું એમ કહું છું. અને બોલો,
આ શું કરે છે તું ઘરમાં?
હું કરું છું? કાંઈ નથી કરતો.
રાત્રે કેટલા વાગે આવેલો ઘરે?
હા, બાર વાગી ગયા હતા. બોલો,
હમ આ બધી વાત છે ને ઘરે નહીં થાય ને એટલા માટે મેં તને મારી ઓફિસે બોલાવ્યો છે. હવે સમજી લેજે, હા તારી વહુના દેખતા મારથી છે ને ઘરે વાત નહીં થાય એટલે મેં તને બોલાવ્યો છું.
હું કઈ વાત વાત કરો
હવે તું આ ઓફિસ કે આ હવે તું આ ઓફિસ ક્યારથી જોઈન કરે છે અને આ કાર્યભાર ક્યારથી સંભાળે છે તું?
ભાઈ? હવે તમે તો સંભાળો છો, મારે સંભાળવાની શું જરૂર છે?
જો મારી વાત કાન ખોલીને સાંભળી લે અશોક, હવે છે ને સમય તારો પૂરો થઈ ગયો છે.
હા,
હવે રખડવાનું બંધ કર અને આ ધંધામાં ધ્યાન આપ. આટલો મોટો બિઝનેસ છે ને એ બધો તારે સંભાળવાનો છે હવે.
મારે કાંઈ નથી સંભાળવું,
તો તારે શું કરવું છે?
હું મારી રીતે જીવવા માંગુ છું, સમજ્યા? અને હું કાંઈક એવું કરીશ કે બધા જોતા રહી જાય. એ હું
હા, માવા ખાઈ ખાઈને હા કેવી કેવી વાસ આવે છે તારા મોઢામાંથી ખબર છે?
લે તે માવો ખાવી તો માવાની જ વાસ આવે, કઈ માવો ખાવી તો કઈ સ્પ્રેની વાસ ન આવે.
જો અશોક, આ તને છેલ્લી વાર વોર્નિંગ આપી લઉં છું, જો મારી સલાહ સમજવી હોય ને તો સમજી લેજે હવે.
વોર્નિંગ.
હા, લાસ્ટ વોર્નિંગ છે.
બોલો તો
હવે કાલથી ઓફિસ જોઈન કરી દેવાની છે અને આ બધું ધ્યાન તારે રાખવાનું છે ઓફિસનું.
ઓફિસ બોફિસમાં છે ને હું નથી આવવાનો, ધ્યાન નથી રાખવાનું,
તો રખડા કરવાનું ક્યાં સુધી રખડશે તું?
જ્યાં સુધી મજા આવે ત્યાં સુધી.
હે, હવે તારી મજા છે ને હવે પૂરી થઈ જશે.
હા,
જો તું આવું ને આવું કરીશ ને તો હું તને ઘરમાં પગે નહીં મૂકવા દઉં, ઘરની બહાર કાઢી મૂકીશ.
ઓ
તારા જેવો તો છે ને હું કેટલા ખરીદી શકું છું તને ખબર છે? તારા કરતા ને કેવા કેવા લોકો જોબ કરે છે આપણી ઓફિસમાં.
મને બધી ખબર છે હવે, બરોબર?
હા
અને તમે આ ઘરની બહાર કાઢી મૂકવાની વાત કરો છો તો હું તમારો છોકરો છું. <laughs>
હા, તો છોકરો હોય તો શું થઈ ગયું, હું તને ઘરની બહાર નહીં કાઢી મૂકું? તું એમ માને છે?
હા, હું એમ માનું છું, કારણ કે મને ખબર છે કે તમને છે ને તમારી આબરૂ વધારે વાલે છે. વાલી છે, વાલી, વાલે નહીં, વાલી છે.
તો તને એ જ કહું છું ને કે તને જો મારી આબરૂની ખબર હોય ને તો તું તારી વેલ્યુ પણ સમજતો થઈ જા. હવે હજી તારી પાસે સમય છે.
નહીં, હજી તો સમય છે, એટલે હજી સમય છે એટલે જ હજી નથી જોઈ થયો ને, નકર તો થઈ ન જાવ. હે,
છો છો અશોક, હવે રાત્રે રાત્રે આવું છે ને ઘરમાં પત્નીને મૂકીને રાત્રે બાર વાગ્યા સુધી બહાર બેસવું માવા ખાવા, સિગરેટો પીવી, રખડપટ્ટી કરવી અને બીજું શું શું પીવું ને શું શું ખાવું, ફરવું ને, આ તારા માટે યોગ્ય નથી ને આપણા માટે યોગ્ય નથી.
ભાઈ હું યોગ્ય છે ને હું નહીં મને બધી ખબર પડે છે. હા પપ્પા, હા ભણતો તો ત્યારે તમે મને નકરું ટોર્ચર કરતા કે ભણવામાં ધ્યાન દે, ભણવામાં ધ્યાન દે. અત્યારે હવે ભણવામાંથી બહાર આવી ગયો. હે, એનો તો જુઓ કે ઘણો સમય થયો, પણ તોય હજી ટોર્ચર ચાલુ જ છે.
તે જો ભણવામાં ધ્યાન આપ્યું હોત ને તો અત્યારે તો આ ખુરશી પર બેઠો હોત.
મારે એ ખુરશી ઉપર નથી બેહવું, મારે બહાર બાકડા ઉપર બેહવું, બાકી એ ખુરશી ઉપર નથી બેહવું.
અશોક, તને હવે છે ને વધારે મારાથી ઘરે કહેવાતું નહીં, એટલે હું તને સમજાવી દઉં છું કે જે કંઈ થયું હોય એ બધું ભૂલી જા. બધું તારું જ છે અને તારે જ વાપરવાનું છે ને તારું જ છે આ.
તો પછી મારી ઉપાધિ તમે હું કામ કરો છો? મારું જ છે તો
હા તો હા, તું જો નહીં માનશે ને તો હું તને ઘરની બહાર કાઢી મૂકીશ અને તને એક ફૂટી કોડી વાપરવા પણ નહીં આપીશ. અત્યારે તો હું તને આપું છું ને, તને વાપરવા પણ નહીં આપીશ. પછી જ્યારે તું બહાર જશે ને ત્યારે તને ખબર પડશે કે કેમ પૈસા ભેગા થાય ને કેમ બાપના પૈસા લીલા લહેર થાય, એ તને પછી ખબર પડશે.
જેમ થાય એમ સમજ્યા, જેમ ભેગા થાય એમ આપણે તે ભેગા કરી લઈ. અને આ બધું તમે તો કાંઈ હારે લઈને જવાના નથી, આ બધું મારું જ છે. હે
નહીં રહે તારું. હું તને એક પણ રૂપિયો નહીં આપીશ. હું આ મારી માલ મિલકત છે ને બધી દાનમાં આપી દઈશ, કોઈ મંદિરમાં આપી દઈશ, કોઈ અનાથ આશ્રમમાં આપી દઈશ, કોઈ ગરીબ માણસ કોઈ ખાતા હશે ને ત્યાં આપી દઈશ, પણ તને નહીં આપું, યાદ રાખજે.
તમારે મને તમારી વાત બહુ ગમી કે આ મિલકત પ્રોપર્ટી તમે મંદિરમાં દાન આપી દેહો, આશ્રમમાં આપી દેહો, પણ આ છોકરો અહીંયા ભૂખ્યો મરતો હોય ને તમે ન્યા દાન દેવા જાવ તો હું આ ભગવાન સ્વીકાર કરશે? ન કરે.
તું હાથે
પરિવારમાં છે ને, પરિવારમાં પેલા પરિવારનું સારું કરે, પછી બહાર સેવા કરવા જવાય.
તું મારી સામે બોલે છે, તું મને શિખામણ આપે છે.
હા, હું તમને શિખામણ આપું છું.
અવાજ નીચો કર. જો આ રીતે રહેવું હોય ને તો મારા ઘરમાં તારી કોઈ જગ્યા નહીં મળે, સમજી ગયો છે? આ તને છેલ્લી વોર્નિંગ આપું છું. હું આ ઘરે નથી આપતો, હું ઘરે તને વોર્નિંગ નથી આપી શકતો તારી પત્નીની સામે, પણ હવે એ બી દિવસ દૂર નથી કે હું તને ઘરની બહાર કાઢી મૂકીશ.
આ બધા સામું જોવે છે આ તમારા બધા માણસો, એટલે હળવું હળવું બોલો.
Get out my office. સાલો સમજવાનું નામ જ નથી લેતો. આટલું બધું સમજાવું છું કે ધંધામાં ધ્યાન આપ, બિઝનેસમાં ધ્યાન આપ, પર નહીં.
કેટલો સુંદર મજાનો દિવસ લાગે છે આજે. એકદમ હરિયાળી તો છે જ, એની સાથે સાથે વાતાવરણ તો જો કેટલું. અસ્કા,
હા
ક્યાં જસ? અહીંયા તો.
હા બોલો.
હા વળી બેગ લઈને ક્યાં જાશો?
હા, ફરવા જાઉં છું. આવું છે?
અરે વાહ, મારે નથી આવું. હવે આટલી ઉંમરે ફરવા જઈશ ને તો ગામ વાતું કરશે. એક તો ટાટી હાલતા નથી અને એમાંય આ મા દીકરો ફરવા વયા ગયા.
હું ફરવા નથી જાતો, હું છે ને આ ઘર છોડીને જાઉં છું.
આ નાનપણથી મજાક કરવાની આદત તારી હજી નથી ગઈ.
મજાક નથી કરતો હું, હાસું બોલું છું. તમને ખબર છે, મારા બાપે મને આ ઘરમાં રહેવાની ના પાડી દીધી છે. હવે મારી હવે મારી છે ને એને જરૂર નથી.
એ ભાઈ, આ હું વાત કરે છે તું?
હા,
તારા બાપાને તારી જરૂર નથી એવું કે તે કેમ વિચાર લીધું કે?
આખી ઓફિસમાં કેટલા માણસો કામ કરતા હતા, એની સામે મારું અપમાન કર્યું.
હમ
મોટે મોટેથી મને ખીજાયા, બધા મારી હામું ને હામું જોતા હતા. અને છેલ્લે તો એમ કહી દીધું કે તો તું ઘર છોડીને જતો રહે. એટલે એના મનમાં સમજે છે હું
એ તો એના મનમાં બરાબર સમજે છે, પણ તું તારા મનમાં જે સમજે છે ને એ ખોટું છે. હું એમ કહું છું કે હવે પરણી ગયો છે, તારા તારી બાયડી છે, તને એટલો તો વિચાર આવવો જોઈએ કે અત્યાર સુધી તે કાંઈ કામ કર્યું નથી તો તારા પપ્પાને એવી ઈચ્છા હોય કે એની સાથે બેસીને તું એની હેલ્પ કર. કમસે કમ ઓફિસે જઈને શાંતિથી બેસે ને તો તારા પપ્પાને એમ થાય કે ના, મારો દીકરો બેસે તો છે, એમાં કંઈક શીખવા મળશે તને.
શાંતિથી ઈ એની પાસે હું બે વાર રાજી જ નથી, સમજ્યા તમે?
પણ કેમ?
બસ એમ એની સામું જોઉં ને મને ક્રોધ ચડે છે. અને તમે આ મારા લગ્નની વાત કરો છો ને કે હમણાં જ લગ્ન છે, તો અત્યારે મેં જોયું મારા ઘરવાળી ઘરે નથી.
હા
હમણાં હું ફોન કરે એટલે એ ક્યાં કહેશે તેને લઈને વયો જાય, સમજ્યા તમે? બાકી હવે છે ને મારે આ ઘરમાં રહેવું જ નથી.
હા, હસકા, તું આવા વિચાર ક્યાંથી કરવા માંડ્યો છે અલકા?
હા, મારો બાપ અહીંયા આખી સોસાયટીમાં મારું અપમાન કરે, અને આજે તો હદ થઈ ગઈ.
હે,
આજ ઓફિસમાં એટલે એના મનમાં શું સમજે છે?
બાપ છે, બાપ તો ગમે ત્યાં છે ને અપમાન કરે ને તો આપણા સારા માટે જ કરતા હોય. અને સાંભળ, દીકરો છો એનો, દુશ્મન નથી. અને તારે ક્યાંય નથી જવાનું. બેગ છે ને રૂમમાં મૂકી દે અને શાંતિથી ઘરમાં રહે.
નહીં, મારે છે ને નથી શાંતિથી રહેવું.
પણ
શાંતિ હવે આ ઘરમાં મારા માટે નથી. શાંતિ હવે બહાર છે, એટલે બહાર જ રહું.
હસકા, આ મગજ શાંત રાખ. હવે છે ને બોલવાનું બંધ કર અને છે ને તારે અહીંયા જ રહેવાનું છે ને તારા પપ્પાની સાથે તારે ઓફિસે જવાનું છે, અને હું તારા પપ્પાને સમજાવી દઈશ.
નહીં, મેં કીધું ને કે મારે એની ઓફિસમાં કામ જ નથી કરવું, બસ.
તો રખડીશ?
હા, રખડી
આજે અમે છીએ અને કાલે નથી, સમજો? ક્યારે કોનું હું થાય ને એ ખબર નથી. એટલા માટે તને કામ ધંધે ચડાવવા માટે તારા તારી સાથે આવું વર્તન કરતા હોય.
તો કામ ધંધો કરાવવા માટે આવું વર્તન ન કરાય. કોકને છે ને પ્રેમથી સમજાવાય. ઈ એનામાં એટલી
તો પ્રેમથી તને કેટલી વાર સમજાવ્યો છે, એ મારા નજરની સામે છે, એ ખોટું ન બોલતો હસકા.
ઈ બધી વાત હાચી, પણ હવે જે લીટો લાગી ગયો ને ઈ લાગી ગયો, હવે ઈ નહીં ભૂહાય.
દીકરા થઈને રહેવાય. તું બાપને આ બાપ થઈને રહે ને તો ક્યારેય મેળ નહીં આવે.
મેળ તો હવે હું નો આવે, હે? મેળ બધાય નો આવે, બધાય ઝૂંપડામાંય રહેશે અને મહેલમાંય રહેશે, બધાય પોતપોતાની રીતે છે ને જિંદગી જીવે જ છે. અને આ થોડુંક એ વધારે ભણેલા છે ને એટલે મને એમ કહેતા હતા કે તે ભણવામાં ધ્યાન ન આપ્યું.
બરાબર જ છે. આ ભણવામાં ધ્યાન આપ્યું હોત ને તો અત્યારે દિવસ નહોતા. તારા પપ્પાનો બધો બિઝનેસ તું સંભાળી લે. હવે આવડા આવડા છોકરા તો જો એના પપ્પાને ઘરમાં બેહાર નિવૃત્ત કરી દે છે અને આખો બિઝનેસ છોકરા સંભાળી લે છે, અને તું એની હારે ઓફિસના બાજુમાં બેસવાય રાજી નથી.
રાજી નથી, રાજી છે ને ન્યા થાવી જ્યાં આપણું માન હોય, સન્માન હોય, પ્રેમ હોય, લાગણી હોય. પણ મારા બાપમાં આમાંથી એકેય વસ્તુ મારા માટે છે જ નહીં.
પ્રેમ, લાગણી, સન્માન એ બધું માવતર ત્યારે આપે કે દીકરો જ્યારે બે રૂપિયા રડીને આપે. આ હગો દીકરો હોય ને તો એ કમાઈને ન આપે ને તો હારો ન લાગે.
એ બધી છે ને ખાલી કહેવત છે, સમજ્યા? આ બધું મારું તો છે જ, પણ નહીં, એને તો દાન કરી દેવું છે. મને કહે કે આ બધું તારું નથી હોય એમ નહીં સમજતો કે હું આ બધું તો દાનમાં દઈ દેવાનું છે, એટલે ભલે એ દાનમાં દઈ દેતા,
દાનમાં એ ખાલી તને કહેતા હોય એમનેમ, કેમ કે તું કામ નથી કરતો ને એટલે. આ કામ કરતો હોત ને તો આવી કોઈ જાતની માથાકૂટ ન થાય ઘરમાં. અને તારી બાયડીને જો ખબર પડશે કે તું કામ ચોર છો ને તો પછી મૂકીને વહી જાહે.
કઈ ક્યાંય નહીં જાય, સમજ્યા? એને શરમ આવે, સમજ્યા તમે?
હા
પણ મારા બાપને જરી કઈ શરમ નથી.
અસ્કા, હા મગજ તારું શાંત રાખ.
હા
અને એમ કહું છું કે હું તારા પપ્પાને એમ સમજાવવાની કોશિશ કરીશ.
હા, એ નથી સમજે એવા, સમજ્યા તમે? એટલે હવે છે ને મારે અહીંયા રહેવું જ નથી, હું જાઉં છું.
પણ અસ્કા, પણ મારી વાત તો સાંભળ અસ્કા.
અરે અંકલ, બોલો ને, કેમ આમ અચાનક મને બોલાવ્યો? કંઈ કામ હતું તમારે?
હા બેટા, તારું કામ હતું ને એટલે મેં તને અહીંયા બોલાવ્યો છે.
હા તો બોલો ને, શું કામ હતું?
તને જોઈને મને બહુ ખુશી થાય છે કે તું કેટલી બધી મહેનત કરે છે, કેટલું બધું કામ કરે છે, પાર્ટ ટાઈમ જોબ કરે છે. તો આ બધી વાત તું તારા મિત્રને કેમ નથી સમજાવતો? એટલે કે મારા અશોકને તું કંઈ સમજાવતો હોય તો.
જો અંકલ, મેં અશોકને ઘણીવાર કીધું છે કે તું પહેલાં તો ભણવામાં સરખું તે ધ્યાન ના આપ્યું, એટલે તું સરખી રીતે ભણી પણ ના શક્યો, અને અત્યારે તારા લગ્ન પણ થઈ ગયા છે અને તું તારા પપ્પાને મદદ પણ નથી કરતો. હા, તારા પપ્પા અવારનવાર એમની ઓફિસે તને કામ કરવા માટે બોલાવે છે, એમનો સાથ આપવા માટે બોલાવે છે, પણ તું ત્યાં પણ નથી જતો. શું કામ આવું કરે છે? પણ તમારો દીકરો એટલે કે મારો મિત્ર અશોક, કંઈ જવાબ જ નથી દેતો. એ મને ત્યાંથી જ કહે છે કે મને જે યોગ્ય લાગે છે ને એ જ હું કરું છું.
બેટા,
એટલે મને છે ને, હા, મારા પપ્પાના બિઝનેસમાં કોઈ રસ નથી. મારે જ્યારે પણ કંઈ કરવું હશે ને હું પોતાનું કરીશ, એવું મને કહે.
અરે બેટા, પણ એને સમજવું જોઈએ ને. અને સમજાવી સમજાવીને થાકી ગયો છું. બધો બિઝનેસ એ સંભાળી લેતો હોય તો મારે શી જરૂર છે કામ કરવાની?
તમે
એટલે તને હું કહું છું બેટા કે તને કંઈક સમજાવ અને એને ક્યાં તકલીફ છે તો મને કહે.
જો અંકલ, સાચું કહું ને તો મેં તો એને ઘણી સમજાવવાની કોશિશ કરી, પણ એની સંગત છે ને બહુ ખરાબ છે. હા, ઘણા ખરાબ મિત્રો સાથે રહે છે. હા, પાર્ટી કરવી, રખડવું, કામ ધંધામાં ધ્યાન ના આપવું. હું તો એને દર વખતે સમજાવતો હોય, એની મિત્રતા જ લફંગા લોકો સાથે થઈ ગઈ તો કેવી રીતે સુધરે? છતાં પણ હું એને સમજાવવાની તો પૂરેપૂરી કોશિશ કરું છું કે જો આમને આમ ચાલતું રહ્યું ને તો એક દિવસ તું બરબાદ થઈ જઈશ, ના ઘરનો રહીશ ના ઘાટનો, કંઈ કામનો નહીં રહીશ. ઓલું કહેવાય ને કે જિંદગીમાં પહેલાં મહેનત કરી હોય ને તો પાછળથી જિંદગી તમે શાંતિથી અને ખુશીથી વિતાવી શકો. મેં તો એને ઘણી સમજાવવાની કોશિશ કરી કે આમને એમ તારી જિંદગી ખરાબ થઈ જશે, તું સમજી જા. બીજું તો હું એનો મિત્ર છું, વધારે સમજાવી સમજાવીને કેટલુંક સમજાવું? માણસમાં ખુદમાં થોડીક સમજવાની કળા હોય ને તો એ સમજી શકે, પણ જે માણસને સમજવું જ નથી એને તમે કેમ સમજાવશો?
પણ બેટા, હું તારા પાસે જ વિશ્વાસ લઈને આવ્યો છું કે જે કાંઈ ફરક લાવશે ને કદાચ તું જ કરી શકશે અને તું જ એને બદલાવ લાવી શકશે. એટલે હું તને વિનંતી કરું છું કે એને સમજાવવાની કોશિશ કર ને જો કંઈ પૈસા જોઈતા હોય ને તો હું પણ તને આપીશ. કંઈક એને બિઝનેસ કરવો હોય, સાઇટ કરવો હોય તો પણ મને વાંધો નહીં મળે, પણ એક ધંધો કરે ને તો કંઈક ને કંઈક કામ કરશે ને તો એના માટે સારું રહેશે.
સારું અંકલ, તમે ચિંતા ના કરો, હું મારી રીતે અશોકને સમજાવવાની કોશિશ કરીશ. કહીશ કે તું તું સુધરી જા ને તારા પપ્પા જેમ કહે છે ને એમ કરવાના. હા, ચલો હવે મારે થોડું કામ છે તો મારે જવું પડશે.
ઠીક છે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા હા, હાલ.
હાલ?
હા, હવે છે ને આપણા માટે આ ઘરમાં જગ્યા નથી.
ક્યાં હાલ? કેવા શું માંગો છો?
કહેવા એમ માંગુ છું કે આ આપણા પપ્પા છે ને, હે, એણે આપણને ઘરેમાંથી બહાર કાઢી મૂક્યા છે.
હા,
એટલે મને કાઢી મૂક્યો છે, બરોબર? એટલે તારે મારે હારે આવવું હોય તો આવ, ન આવવું હોય તો કઈ નહીં, તો નકર હું એકલો જાઉં.
આવી કેવી વાત કરો છો? એમ કઈ થોડું ઘર છોડીને જતા રહેવાય? અને આ ઠેલા વેલા લઈને તમે નીકળી ગયા, કહ્યું અને તમે નીકળીને ચાલવા માંડ્યા એમ?
કેમ? હા, જો હું બધું સહન કરું, પણ આ મારા બાપે મારું જે અપમાન કર્યું છે ને એ મારથી સહન ન થાય, સમજી?
કે બાપ છે તો કે, એમાં શું છે? લો, બાપે અપમાન કર્યું એટલે નીકળીને ચાલવા માંડવાનું. આમ બધું પડતું મૂકીને ના જવાય. આ તમે જ્યારે લગ્ન કરીને લાવ્યા હતા ત્યારે તો તમે મને કહ્યું હતું ને કે હું તો આમ નોકરી કરું છું ને આમ કમાઉં છું ને તેમ કમાઉં છું ને હવે શું?
હા, એ ચૂપ, જી છે ને એ અત્યારે શું ને એવો છું, બરોબર? તારે શું કરવાનું શીખે. અને બીજી વાત એ કહું કે પપ્પાએ તારી સામે મારું અપમાન કર્યું છે બહુ મોટું. મને કોઈ દી ગાડી નથી આપી અને તને આ ગાડી આપી દીધી.
હા તો આપે, આ ઘરની વહુ છું તો આપી લો.
હે,
અને મારી ગાડી એ તમારી ગાડી ને તમારી ગાડી મારી ગાડી, એમાં શું ગાડી નથી આપીને અપમાન કરી નાખ્યું લો.
અપમાન જ કર્યું છે ને. હે, જ્યારથી ભણતો હતો ને ત્યારથી અપમાન ચાલુ જ છે, તે હજી કરે જ છે.
આ તમે બેગ કાઢો ને, આ લાવો, કશે જવાનું નથી થતું.
હા, તને કીધું ને જવાનું જ છે. તારે આવવું હોય તો આય, તમ તારે ન આવવું હોય તો કાંઈ નહીં.
ના રે, આ બધું છોડીને થોડી કઈ હું આવતી હોય. અને હું નહીં, આપણે નથી જવાનું એમ કહું છું. આ મા આ મમ્મી અને પપ્પાને કોણ સંભાળે ઘરે? એમનું કોણ ધ્યાન રાખશે? આપણે અહીંયાથી જતા રહીશું તો?
ઓહો, હવે સમજાણું કે પપ્પાએ આ હા તારી હારે જ કેમ લગ્ન કરાવ્યા, કારણ કે પપ્પા જેમ કે એમ તું કરતી જા, અશોકને સમજાવવાનો ફલાણું ઢેકણું, પણ તે પપ્પાની જેમ ચોપડી જ ચાલુ કરી. હે, એટલે તું ને પપ્પા બે એક જ છો, આખું ઘર મારી વાંહે પડી ગયા છો.
કે કોઈ વાહે નથી પડ્યું. આ તમે ખોટાળા છો, આ ખોટું બોલો. આવું કહેવાની જરૂર ક્યાં હતી તમારે? પહેલા લગ્ન પહેલા જે તે ચોખવટ કરવી હતી ને. અને અત્યારે રહી રહીને બધું આ નવું નવું ઊભું કરો છો ને જાઓ છો પાછા. ચાલો ઘરે ચાલો, હેડો તો.
પણ આપણે ક્યાં તાણ છે? હે, કામ કરવાની મારે કઈ જરૂર છે? આ પપ્પા તો જાય છે, ઓફિસ સંભાળે છે. હે,
પણ હું એમ કહું ઘરે ચાલો ને બાપા.
તું ખાલી મને છે ને પાંચ વર્ષ હે, સમજો પપ્પા ધંધો કરે છે ને એન કરતા હું સારો ધંધો કરે બસ.
હા તે આપ્યા પાંચ વર્ષ, ચાલો ઘરે ચાલો.
અરે અહીંયા નથી રહેવાનું આપણે, હું તને એમ કહું છું,
તો બીજે ક્યાં રહેવાનું? આ છે હાથમાં કઈ રૂપિયા પૈસા છે?
ગમે એના રહી લેવું. રૂપિયા આપણે જ્યારે જન્મ લેવી ત્યારે આપણે પાસે રૂપિયા હોય છે નહીં ને, બધુંય થઈ જાય.
આ છે, આ મા બાપે આપેલું છે આટલું, તો આ બધું મૂકીને તમે જતા રહેશો? આ કોણ વાપરશે પછી?
હે, આશ્રમ વાળા સમજો એ છે ને કહેતા હતા મારે આ બધું દાનમાં દઈ દેવું છે, એટલે એ છે ને આશ્રમ વાળા વાપરવાના છે. આ આપણી હાટું કાંઈ નથી. એટલે તો કહું છું કે આ ઘરમાં હવે આપણે નથી રહેવું,
તમારે તો છે ને ભેંસ આગળ ભાગવત છે. હું એમ કહું ચાલો ને બાપા, આમ ઘર મૂકીને ના જવાય.
નથી આવું તને કીધું ને.
ચા
અને છે ને તું આ ઠેલાને તો અટતી જ નહીં, બરોબર? ઠેલો એકવાર ખંભે નાખ્યો ને એટલે વાત પૂરી. તને ખબર છે ને પહેલેથી કે હું બહાર બહાર દોસ્તાર હારે ફરવા જાઉં ત્યારે તે ત્યારે પણ હું એમ જ કહું છું કે જો હવે ટિકિટ બુક થઈ ગઈ હોય ને અત્યાર સુધી કોઈ દી કેન્સલ નથી થઈ, એટલે આ ઠેલો અહીંયા ચડ્યો છે ને તો હવે જ્યાં સુધી મારો મકામ પૂરો ન થાય ને ત્યાં સુધી ઠેલો ન ઉતરે.
કયું મકામ, કયું કામ પૂરું કરવા જાવ છો એ તો કયો. આ હાથમાં રૂપિયો નહીં, પૈસો નહીં, કઈ નહીં, ને નીકળીને ચાલવા માંડવાનું, એમ ના જવાય.
વાત જ વાત જ એ છે, મારી વાત સાંભળ. આ નવો જન્મ થયો હોય ને એવું મને લાગે છે. અત્યાર સુધી હું આ બંગલામાં રહ્યો છું ને, હવે હું દુનિયામાં જોઉં કે હું હાલે છે હું નહીં. હે, અને હું એવા કામ તો કરે જ નહીં કે મારું ક્યાંય અપમાન થાય.
હા, મારા મારો બાપ થઈને મારું અપમાન કરી ગયો.
સાંભળો, હું કહું, આ મા બાપ બોલે ને એને અપમાન ન કહેવાય.
હા,
મા બાપને આપણને બોલવાનો હક હોય. અને પપ્પા બોલે આમાં શું ખોટું લગાડવાનું? કીધું ઘરમાંથી નીકળી જાઓ એટલે કે આપણે થોડું જતું રહેવાય. તમે ચાલો, હું કહું છું તમને. અને હું ક્યાંય નથી આવવાની હો.
ઓહો, લગ્ન થયા ત્યારે તો તું હું હું બોલતી હતી કે હું તમારા ડગલે ને પગલે જ હાલે. તું તો આ ગાડી મળી ગઈ તો હવે તો તું <laughs> હાલો ઘરે હાલો, આમ આવવું હોય તો બોલ, બાકી હું આમ નથી આવવાનો.
તે બોલ્યા હતા તમે ઘણું, તમે કર્યું કંઈ? અ, હું નથી આવવાની અને તમે નથી જવાનું.
હે,
હું તો કહું ચાલો એમ.
નથી જવાનું એટલે
અ, હું કશે નથી જવાની. આ મમ્મી પપ્પાને મૂકીને હું ક્યાંય નહીં જાઉં. તમારે જવું હોય ને તો તમે જાઓ.
કાંઈ વાંધો નહીં, બરોબર. મારો બાપ તો મારો નો છો, પણ આ જેની હારે મેં હાથ ફેરા લીધા એ મારી નો થઈ, કાંઈ વાંધો નહીં.
અરે હું તમારી છું. અરે મારી વાત તો, મારે કેમ સમજાવવા આમને?